જીવન એક દોડ છે. જીવનની આ દોડમાં આટલું ધ્યાન રાખો. આપણે નાના હોઈએ ત્યારે સ્કૂલમાં કે બીજે એક પ્રકારની રેસમાં ભાગ લીધો હોય છે, લીંબુ ચમચીની રેસ. આપણા મોંમાં એક ચમચી મૂકીને એના પર એક લીંબુ મૂકવામાં આવે અને પછી દોડવાનું કહેવામાં આવે. ચમચીમાંનું લીંબુ પાડ્યા વગર જે સામેના છેડા સુધી પહેલો પહોંચે એ જીતી જાય. પણ જો લીંબુ કે ચમચી પડી જાય પછી આપણે પહેલાં આવ્યા કે બીજા, એનાથી કાંઈ મતલબ રહેતો નથી. આપણું જીવન પણ લીંબુ ચમચીની આવી દોડ જેવું છે. જીવનભર આપણે અલગ અલગ કારણોસર દોડતા રહીએ છીએ. પહેલાં ભણતર માટે, પછી કરિયર માટે, પૈસા કમાવા માટે, નામ કમાવા માટે, ઈશ્વર કે મોક્ષ પ્રાપ્તિ માટે કે બીજું કંઈક મેળવવા માટે. આ બધી દોડાદોડી કરતાં કરતાં આપણા જીવનમાં સ્વાસ્થ્ય, સંબંધ અને શાંતિ જળવાઈ રહેવા જોઈએ. એટલે આ પણ એક પ્રકારની લીંબુ ચમચીની રેસ જેવું જ છે, જેમાં જીવન નામની ચમચીમાં સ્વાસ્થ્ય, સંબંધ અને શાંતિના ત્રણ લીંબુ મૂકવામાં આવે છે. આ ત્રણેય લીંબુ કાયમ જળવાઈ રહેવા જોઈએ. જે રીતે બેતાલીસ કિલોમીટરની મેરેથોન હેમખેમ પૂરી કરવી પણ એક સિદ્ધિ ગણાય છે, પછી ભલેને એ પૂરી કરતાં આપણને પાંચ છ કલાક લાગ્યા હોય, એ જ રીતે જીવનના અંત સુધી આપણું સ્વાસ્થ્ય, આપણા સંબંધો અને આપણા મનની શાંતિ જળવાઈ રહે તો જ એ જીવનની દોડ આપણે સંતોષકારક રીતે પૂરી કરી ગણાય. જીવનની લીંબુ ચમચીની આ દોડમાં જો આપણું સ્વાસ્થ્ય હણાઈ જાય, આપણા સંબંધો તૂટી જાય અથવા તો આપણી માનસિક શાંતિ ખોવાઈ જાય, તો પછી આ જીવનમાં આપણે શું ભેગું કર્યું, કેટલી સિદ્ધિઓ મેળવી, કેટલી દોલત કમાવી, કેટલા એવોર્ડ મેળવ્યા, એવી કોઈ વસ્તુનું મહત્ત્વ રહેતું નથી. આપણી પાસે ગમે તેટલા પૈસા આવે, ખૂબ સિદ્ધિઓ મળે, પરંતુ આપણા સંબંધીઓ આપણાથી વિખૂટા પડી જાય, આપણી સિદ્ધિઓ કોઈની સાથે શેર કરવા માટે કોઈ વ્યક્તિ જ ન હોય, તો એ સિદ્ધિઓ શું કામની? શું આપણે એ માણી શકીએ ખરા? એ જ રીતે બધું મેળવ્યા પછી આપણું સ્વાસ્થ્ય હણાઈ જાય કે આપણા મનની શાંતિ ખોવાઈ જાય તો પણ આપણે જીવનની ઉપલબ્ધિઓને માણી શકતા નથી અને જીવનના અંતે અધૂરપ અનુભવીએ છીએ. જીવનની ચમચીમાંથી સ્વાસ્થ્ય, સંબંધો અને શાંતિના લીંબુ પડી ન જાય એનું ખાસ ધ્યાન રાખો. એમને જાળવી રાખવા માટે બધું કરો. એટલું ન દોડો કે આ ત્રણમાંથી એકે વસ્તુને ખોઈ બેસીએ. દોડ હેમખેમ પૂરી થવી જોઈએ.